તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે પતંગ ચકાવવાનું કે એવું કોઈ વિડીયો નહીં, પણ આજે આપણે ગૂંચળા વેણવાના છીએ અને અમે ગૂંચળા વેણે વિષ્ણુ બાપાને આલવાના છીએ અને પછી વિષ્ણુ બાપા અમને પૈસા આપશે અને પછી અમે ગૂંચળાને હળગાઈ મારશું.
અરે આપણે હે ને ગુંદરા એટલે વેણીએ કે આ પક્ષીઓને કોઈ થાય ના.
નુકસાન ના થાય.
અને આજુબાજુ
અને તમે પણ ગમે તે કોઈ જગ્યાએ આજુબાજુ ગૂંથળા દોરડીના દેખાય તો ભેગા કરીને એને હળગાઈ મૂકજો, કારણ કે ઘણા બધા પક્ષીના પગ વેટાઈ રહેતા હોય છે.
અને આ પોથો એ પણ. અને ચાઇના તો બહુ ખાસ રાખજો.
ચાઇના તો ખાસ કરીને જો તે પડ્યું હોય ને એ વેણી લેજો અને એનો નાશ કરજો. તો આપણે ચાલુ કરીએ, આ બધાના ગૂંથળા વેણવા મોકલીએ, બરાબર? હડો.
અને બધાને અલગ અલગ ગુંજડા વેણવાના.
બધા અલગ અલગ એ હાહોની રીતે વેણી લાવશે, આપણે જે પણ એમને પૈસા આલશે.
મને તો જાણી ગયો.
તો આ બાજુ દેવી વેણવાનું ચાલુ કરી દીધું. હા, આ બાજુ હ જયદેવ,
ઉપર કરંટ આવે.
આ બાજુ જય નહીં કરંટ આવે એવું નહીં, લે ખેંચી લે, ખેંચ, કરંટનો નહીં વાયર. તો આ બાજુ ટીંગુના ગુંથળા જડી ગયા છે, જોઈ લ્યો. હા રહ્યા જો, બધા ભેગા કરીને લઈ લે તું તાર વાતો નહીં, એ રે આખું લઈ લે એમને.
કેટલાય જડે.
આ પતંગ તે હારી પડી. તો ટીંગુના જડી ગયા છે ગુંથળા, જોઈ લ્યો, લઈ લેજો હો. તો આ બાજુ પ્રિન્સને પણ ખાસા બધા ભેગા કરી લીધા છે, જોઈ લ્યો.
અને એને કાલ વેણ્યા હતા એટલે.
હા, એને બે દાડાથી ભેગા કરતો હતો, એ બધા લઈને આવ્યો. હા, જોઈ લ્યો.
જીગો તમારે એક જગ્યાએ પડ્યા છે.
લેતા બધા. જયદીપ ફટાફટ ભેગા કર.
હા જયદીપ, લેતા આવીએ. હેડ હેડ તને આ જયદીપ આવે.
હા તો લઈ આવો. તો આ બાજુ બધા દેવ, દેવ, પ્રિન્સ, જયદીપ અને ટીંગુ જોજો.
ટિંકુબેન લે
ટીંગુ પેલી સાઈડ છે.
અને
તો બધા હા
આ જયદીપ અને પ્રિન્સે ભાગ રાખ્યો ને મેં ટીંગુબેન ભાગ રાખ્યો.
હાર હડો લાવી દો ફટાફટ. ચલો વેણા.
એ ટીંગુ, એ ટીંગુ,
તો તું વેણ લાવ્યો તો હે તું કેટલા લાવ?
પેલા કે મિલે બે બે ગટા.
હાર હેઠ. તો આ બાજુ બધા છોકરાને લગાવી દીધા હતા ગૂંથળા વેણવા માટે. તો હવે બધા વેણી વેણીને આવે છે, એટલે આપણે જોઈએ બધા છોકરા ચેટલા ચેટલા ગૂંથળા લાવે છે. બધાને આપણે પૈસા આલીને રાજી કરી દઈએ. તો આ બાજુ રણવીર કેટલા ગૂંથળા લાવ્યો? રણવીર આટલો લાવ્યો છું. આ બે જણાના ભેગા છે, તારા જોડે ભેગા છે. તો આ બાજુ પ્રિન્સ, પ્રિન્સ, જયદીપ, તમારા બેના ભેગા છે?
જો ખાલી. હા ચાકુ.
જયદીપ,
જયદીપ ને એનો હતો ને ઇન્વેન્ટર નતું ફાવતું એટલે માં ભેગું રાખ્યું.
જયદીપ અને પ્રિન્સના બેના ભેગા હતા.
આ જો કેટલા મેં પહેલેથી ભેગા જ રાખ્યા હતા.
તો આપણે હજી બધા ઘણા બધા છોકરા છે,
અને જોયા અમે પતંગ અંગત લાયા લૂંટી.
હજી ઘણા બધા છોકરા લેવા જાય છે, લેવા આવી એટલે બધાને ભેગા કરી.
પૈસા.
ટીંગુ અને દેવ આટલો ગટ્ટો ભેરો કર્યો ને હવે અમે બધા કરી દીધો.
હા,
કોમેન્ટ કરજો સૌથી વધારે કોનું છે.
હા.
અમારે સૌથી
તો આ બાજુ રણવીરીઓ લઈને આવી ગયો. હા, આ બાજુ પ્રિન્સના આવી ગયા. હવે ઢગલો કરી દે. તો પ્રિન્સ આટલા ગુંથળા લાવ્યો. હા, પછી બીજા બધા છોકરા આવે.
આપણે મોટો ગોળ મોટો આ લે પેલી આ અલગ રાખ. તમારે આગળ લેવાના.
તો આ બાજુ દેવ લઈને આવ્યો છે, આ બાજુ મયો આટલા બધા લાવ્યો છે.
આ જો
બીજું કોણ બાકી છે?
આ મૂન ટીંગુ બેન ભાગવા હે.
ટીંગુ ને તારા.
મારે જશું ન.
તો બધા આવી ગયા, કોઈ બાકી?
ના, ટીંગુ બાકી હે.
શું જો
આવો વાર માં કુદી આયો.
હું કોઈ
તો પહેલો નંબર છે મહિલો. મહિલો તું પૈસા લઈ લે આજ.
સૌથી વધારે દોરી કોણ લાવ્યું?
મુ આ બે, આ બે.
સૌથી વધારે. હા,
અને એનાથી વધારે અમે દેવો બે.
હું એનથી વધારે મહિલો નહીં.
એમથી ઓછું. આમથી બધા મહિલો અને
હા. તો આ બધા છોકરા બધા ગુંથળા વેણી લાયા છે. જો તે પડ્યા હતા એ બધા લાયા છે, કારણ કે પક્ષી એના પગમાં ના આવી, પોખમાં ના બેઠા હોય એટલા માટે આ બધા છોકરાને આપણે ગુંથળા વેણવા મેલ્યા હતા. હવે બધા ભેગા કરી અને આપણે હળગાઈ દેવું અને પહેલા આપણે આ બધાને પૈસા આલી દઈએ.
પહેલો નંબર મુ, બીજો નંબર મહિલો.
પહેલો નંબર કોણ? આપણે હલે જોઈએ તો ખરી.
અમે બે આઈએ.
બે જણા દસ જજો.
અમે બે જણા.
તમે કેટલા?
20 રૂપિયા.
અને આ બેના વચ્ચે 10 એ ઓછા લાયા હતા.
એક.
લે, કોણ બાકી રહ્યું? મહિલા તારા આવી ગયા? હાલે એને
હા, આ બે બાકી.
અમે બે.
ના હાલ્યા તો ખરા.
અમે બે.
તું ટીંગુ બાકી, તારા આવી ગયા?
હા, તો અમે બે નહીં
ટીંગુ ના તો તમારા બેના બાકી.
હા, મારા ને ટીંગુના.
અમારા હતા તો એમાં
તો આ બધાને આપણે પૈસા આલી દીધા હે. અને હવે હે ને કોઈ બાકી નહીં પૈસા, બધા આવી ગયા ને?
ના.
કેટલા
તો હવે હે ને એક જણો પેટી લેતા આવજો. હડો.
હવે પતંગ લઈ લે.
હવે ઢગલો કર દો, કોઈ મેલ દે બધા.
તો મિત્રો, આપણે જ્યાં ત્યાં ગુંથલા પડ્યા હતા એ બધા લઈ રહ્યા હોય, જોઈ લો. હવે પેટી લેવા જીવો કોક.
જય દેવ.
જયદીપ બોલે
તો
તો તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ આવા ગૂંથળા કે દોરી પડી હોય ને તો વેણી લેજો. અને આપણે આ છોકરાની બધાની કોઈની મહેનત પેલી ના જાય એટલા માટે આપણે બધાના 10 10 10 કે 20 20 રૂપિયા બધાના આલી દીધા છે.
અનહર ગાય મારજો.
બધા રાજી ને?
વાવ.
બધા આજુબાજુ બધા ગૂંથળા પડ્યા હતા ને બધા વેણ લાયા છે. હવે આપણે ઓને હળગાઈ દેવું.
અને જયદીપ આવી ગયો પેટી લઈને.
અને અમે તો રાજી જ છીએ. અમે પૈસા ના બોલાતો ને તો અમે.
પૈસા ના આલ્યા હોત ને તોય આપણે છોકરા એમ કહે કે આપણે વેણી લાવત, પણ આલ્યા હોય તો સારું એમ કે એની રીતે એમને મજા આવે.
પક્ષીઓના પાપ ના થાય.
આ જોયા.
જયદીપ ના લાવ.
પતંગ
જે આજે જયવીર લેતા આવજે પેટી, ઘેરથી પેટી લેતા આવજે જલ્દી પટ્ટીમાં.
જયદીપ જયદીપ ના લાવ્યો બેટી.
જયદીપને કશું ના થતું. જયદીપને પણ બધા પેલા ઘેર જતા રહે બંધ.
મેં આચું 10 કોડી નહીં પતંગ લૂંટ્યા 9 કોડી.
તો
તો બધાને ચેવી ચેવી ઉત્તરાયણ કરી એ પણ તમે કોમેન્ટ કરજો. હોય તો આપણે ફૂલ મોજ કરી હતી ઉત્તરાયણના દાડે.
તે દેવરાજ તો દોરી વાપરી નથી ને એવી ખતમ થઈ ગઈ.
આલુ દાન લાય
તો આપણો ગુંચળામાં બારવાની શરૂઆત થઈ ગઈ છે.
એટલે હળગાવાનું
વાયરો હોય તો
નહીં, આજ વાયરો ઓછો હે.
મેણી હોત ને તો હળગી જોત. મેણી લેજો.
જન વાયરો જોવો ને તન વાયરો નહીં હોતો ને જન જોતો નહીં હોતો ને તાન હોય.
હળજી જજો.
પ્લાસ્ટિક નું હોય ને એટલે હર હર થાય.
લે પેટી કે નહીં તારી?
સૌથી વધારે ચાઇના દોરીના જ છે.
મસ્ત તાપે થઈ ગયો. અને
તે રાતના હળગવાનું તું હજુ
ચાઇના દોરી વધારે લાવ્યો.
ભાઈ આ તો હડા તો હે ને યારી પ્લાસ્ટિકની દોરી.
પક્ષી પૈસા હરકત એ હોય.
પડે તો પછી દોડી હળગે તો
મેં આ દડો રહ્યો ને એ મહિલો કર લાયો અને પેલો રે અંદર
10 રૂપિયા મંગાવ્યા.
આર્યો મારો, આર્યો મારો, માર તો કેટલાય દળ આવી.
મારો
મારા બે દળ હતા મોટા મોટા.
મારે અંદર
ટીંગુ તાપ લાગે.
હા મજા.
શું હળગે?
કેટલી બધી દોરી હળગાઈ આપણે.
આ માલ ઘટો તો હળગતો નહીં.
આ હાથ ગરમ કર.
આ ઘટો તો હળગતો નહીં.
જો આ ચાઇના જેવી થઈ ગઈ. જો
વાળી સાયકલ.
હાય હાય, જયદીપ નું જેકેટ ગરમ ગરમ થઈ ગયું. અડજો
લગભગ આપણે આટલેથી આજુબાજુથી બધા કુદડા વેણાઈ દીધા છે. કોઈ જગ્યાએ નહીં. જો કેટલા બધા છે, બધા ફીટ ફીટ વેટીને પેલા કરે ને એટલા ઓછા લાગે.
નકંદર એટલે
ભારે વજન એ બહુ હે.
જયદીપનો વાગડી કપાઈ ગઈ. હે જયદીપ
જયદીપ કાજી
એટલે પક્ષીઓને એવું જ થાય. એટલે તો આ
ડિસ્કાઉન્ટ આ તો કમાવાળી.
એટલે કોઈ દોડીથી નહીં કરવાનું, ઢીસકાણું હોય. તો આપણે બીજા ગુંજડાએ આવી ગયા.
મિલ દે.
અડધા તો હજુ કોઈ ક્ષેત્રમાં પડે જ ટાઈમ નતો મળ્યો.
નહીં મમ્મી, બધા હળગાઈ મારે.
નકર સાદી તો અળગી છે પણ ચાઇના નહીં અળગતી.
આ નહીં હળગતી.
હા, આ બળેલી ચાઇના જુબાન.
આ
એ તો અડધી જ આપે, એ તો ગટ્ટો હતો ને એટલે.
આ ચાઇના થોડી નહીં હોય. અરે અરે જો ચોર ગત
અંદર ને અંદર ના પેલું થાય.
આ રે જો મેણિયા જેવું થઈ જાય જો ચાઇના દોરી. અરે નારી મેં
હાય હાય, લાવા જેવું થઈ ગયું. એ પપ્પા, હજી આમાં આપણે ઓળગી ડાળે શું થાય?
લે બધી ફાડી આમ કરો ને બધી નહીં હળગે અંદરથી ચોટી જાય.
હળગી જા, હળગી જા, હળગી જા બધું.
લે ચોટી જાય.
હા હળગે નહીં હળગતું.
એ ઉભા ઉભા, બરેલી માજા બની ગઈ.
હા હા.
અંદરથી હે ને આ
આ શું મોટો ગટ્ટો
મારો
છે?
પેલો.
શું હળગો?
તો મિત્રો, આપણે હવે બધા ગુંચળા હરગાઈ મારે, જોઈ લો, હજી કુદી હરગી.
તો બધા છોકરા ગુંચા લઈને આવતા રહ્યા ને હળગાયા માર્યા હી. હવે હળગી જાય.
મિત્રો, તમારી જોડે પણ અમે ખાસ કહીએ કે ને ગુંચળા ચોય હોય ને તો હરગાઈ મારજો. અને અહીંયા અમે મારા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતા.